માનવ સંસાધન, પર્યાવરણ, આરોગ્ય અને સલામતી પર કેન્દ્રિત પ્રેરણાદાયી E S G વાર્તાઓ: ટકાઉ ભવિષ્યને આકાર આપવો શીર્ષકવાળી કોન્ફરન્સ બે હજાર પચીસ આજે વડોદરામાં સફળતાપૂર્વક યોજાઈ હતી. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય એચઆર ઈએચએસ ક્ષેત્રે ચર્ચાઓને પ્રોત્સાહન આપવાનો અને શ્રેષ્ઠ પ્રથાઓનું આદાનપ્રદાન કરવાનો હતો, જેમાં ખાસ કરીને ટકાઉ ભવિષ્ય માટે E S G સિદ્ધાંતો પર ભાર મૂકવામાં આવ્યો હતો. આ પ્રતિષ્ઠિત કાર્યક્રમમાં વક્તાઓ અને મહેમાનોની એક વિશિષ્ટ શ્રેણી ઉપસ્થિત રહી હતી, જેમણે E S G અને ટકાઉપણાના વિવિધ પાસાઓ પર ઇન્સાઇટફુલ સત્રો રજૂ કર્યા હતા. મુખ્ય અતિથિ અને સન્માનિત મહેમાનો કોન્ફરન્સમાં ગુજરાતના રાજ્યસભાના સંસદ સભ્ય શ્રી મયંકભાઈ નાયક મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેમના ઉપરાંત શ્રી બાબુલભાઈ સી પટેલ, અધ્યક્ષ, નંદેસરી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન, ડોક્ટર પ્રકાશચંદ્ર જૈન, અનુભવી ઔદ્યોગિક ચિકિત્સક અને ડોક્ટર સંજીવ આર ગાંધી, એવીપી અને કોર્પોરેટ હેડ, પર્યાવરણ પાલન, ગુજરાત ફ્લોરો કેમિકલ લિમિટેડ જેવા સન્માનિત મહેમાનોએ પણ કાર્યક્રમની શોભા વધારી હતી.
સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ.
Caste, but we are having one religion which is united, and it is humanity, right? So before proceeding further, uh, just uh, we can proceed.
G sir, આજે શું કોન્ફરન્સ રાખવામાં આવી હતી અને કોણ કોણ ઉપસ્થિત રહ્યા?
આજે Society of Human Resource Professional દ્વારા એચઆર ઈએચએસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવેલું છે. આ કોન્ફરન્સમાં આજે ચીફ ગેસ્ટ તરીકે અ, મયંકભાઈ નાયક, જે ગુજરાત રાજ્યસભાના સભ્ય છે, એ ચીફ ગેસ્ટ તરીકે પધારેલા છે. આ કોન્ફરન્સમાં ત્રણ અલગ અલગ એવોર્ડ, એમાં પર્યાવરણ રત્ન અ, પર્યાવરણ રત્ન, અ, સુરક્ષા રત્ન અને સેવા રત્ન, એ ત્રણ કેટેગરીના એવોર્ડનું પણ આયોજન કરેલું છે. એમાં પર્યાવરણ રત્ન ખૂબ જ અ, પર્યાવરણ ક્ષેત્રે ખૂબ મોટું યોગદાન જેમણે આપેલું છે એવા બાબુભાઈ પટેલ સાહેબને, અ, સેફ્ટી રત્ન શ્રી સંજયભાઈ ગાંધીને, જેમણે સેફ્ટીમાં ઘણું મોટું કોન્ટ્રીબ્યુશન, અને સેવા રત્ન ડૉક્ટર પ્રકાશ જૈન, કે જેઓ ઓક્યુપેશનલ હેલ્થમાં ઘણા વર્ષોથી જોડાયેલા છે અને ઘણું મોટું કોન્ટ્રીબ્યુશન આપી રહ્યા છે, એમને આપવામાં આવેલ છે. મારું નામ હિરેન શાહ છે. હું સોસાયટી ઓફ હ્યુમન રિસોર્સ પ્રોફેશનલમાં વાઇસ પ્રેસિડેન્ટ તરીકે કામ કરું છું.
હ્યુમન રિસોર્સિસનો બહુ સારો રહ્યો. એની અંદર બધા જ વિષય આવી જાય. જે બી ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો હોય તે બી એમના જે હ્યુમન રિસોર્સિસ એટલે માણસો કામ કરતા હોય, એમના કુટુંબનું બી ધ્યાન રાખવું પડે. જે કહ્યું છે એ કરતા રહીએ છે. આવે છે, કોઈ બી માણસ આવતો હોય, સાહેબ, અમને લાખ રૂપિયા આપો, એટલે મારે પૂછવું પડે છે શા માટે? તો કે વાઈફની કંઈ ડિલિવરી હોય અથવા તો બહેનનું કંઈ લગ્ન હોય, આ તે બધા કારણો. એટલે એમને સલાહ આપીને, ભાઈ, બને એટલો ખર્ચો ઓછો કર, પૈસા આપું છું, પણ જ્યારે તારે પછી એની અંદર જ તારે છેક સુધી જિંદગી સુધી તારે હપ્તા ભરવા પડે, એટલે ખર્ચો ઓછો કર, પૈસા આપું, તારો પ્રસંગ સચવાઈ જાય. એ કામ કરી રહ્યો છું. અને પર્યાવરણનો આજે કોઈ બી ઇન્ડસ્ટ્રીઝ જેને બી કંઈ તકલીફ પડતી હોય તેને મદદ કરું છું. ગટરોમાં પાણી છોડે છે તેને પકડીએ છીએ. અમે ઇન્ડસ્ટ્રીઝને બી કહીએ છીએ કે આ બધું બંધ કરો અને ટ્રીટમેન્ટ કરો, એ કરો. અને ટ્રીટમેન્ટ પ્લાન્ટ ચલાવું છું. અને આગળ જતાં એ પાણી બી જે અત્યારે દરિયા ભેગું કરું છું એ હું હંડ્રેડ પર્સન્ટ રિસાયકલ કરવાનો છું. એનું કામકાજ શરૂ કરી નાખ્યું છે. બીજા છ મહિનામાં આના રિઝલ્ટ જોવા મળશે કે મારું પાણી જેમ જાય છે એ જ હું પાછું વાપરું છું અને જે એનો સોલિડ વેસ્ટ હશે એ બી હું સિમેન્ટ ઇન્ડસ્ટ્રીમાં રિસાયકલ કરીને આપું છું. એવું નથી કે જમીન જે છે એની અંદર નાખ્યા કરું છું. આર એન્ડ ડી તમે કરો તો એ વેસ્ટનો બી શું ઉપયોગ થાય છે એ સિમેન્ટ ઇન્ડસ્ટ્રીઝને પાસેથી જાણ્યું, એવું કોમ્બિનેશન કરું છું. અઢીસો ઇન્ડસ્ટ્રી હોય, જાત જાતનો વેસ્ટ મોકલે, એ આપણે એનું મિક્સ કરીને એને સેમ્પલ આપું છું, એ અપ્રૂવ કરે છે. અને આજે જે સો ટન આવતો હોય એમાંથી એંસી ટન સિમેન્ટની ઇન્ડસ્ટ્રીમાં જાય છે અને આ કામ ચાલુ જ રહેશે એ કરું છું.
જી સર, જી સર.
આજના આ એસએચઆરપી
वो किसमें आएंगे नहीं, नाम किसका आएगा?
દ્વારા આયોજિત
एच आर का। तो H R is actually the between the management and the employee, right?
industrial કંપનીમાં એચઆરનું કામ જોતા તમામ લોકોની કોન્ફરન્સની જે વર્ષોથી ચાલતી શૃંખલામાં આજે પણ મને ઉપસ્થિત રહેવાનો અવસર પ્રાપ્ત થયો.
और
આ એક સરસ મુહિમ છે કે આ એકબીજાના અનુભવો શેર થાય, સરકારની વિવિધ યોજનાઓ અને પર્યાવરણ ક્ષેત્રે વધુમાં વધુ કેવી રીતે આ રાજ્યને અને આ રાષ્ટ્રને સુરક્ષિત રાખી રાખી શકાય એની ચર્ચા વિચારણા થાય અને એમાં લીધેલા, ગઈ મિટિંગમાં લીધેલા, ગઈ કોન્ફરન્સમાં લીધેલા જે નિર્ણયો છે એના પર કેટલા પરિણામો મળ્યા, હવે આગળના દિવસોમાં શું કરવું છે, કારણ કે નેચરમાં રોજ નવી નવી ચેલેન્જો આવતી હોય છે, નવી નવી industrial શોધોને કારણે નવી નવી પોલ્યુશનમાં પણ વધતું હોય છે, તેને કેવી રીતે રોકી શકાય એ માટે આજે આ કોન્ફરન્સમાં ભાગ લીધો.
Round of applause. साढ़े ग्यारह बजे ये बनाया हुआ है, ठीक है। तो now I request Mister Amit Sarani sir sir, he global
આયોજકોનો પણ દિલથી આભાર માનું છું.
strategist with over twenty-nine years experience across various sectors, including petrochemical, telecom, and pharmaceutical.
અહીંયા ઉપસ્થિત સૌ લોકો અલગ અલગ કંપનીમાંથી આવ્યા, એમના વિચારો જાણવાનો પણ અવસર મળ્યો.
He holds an M S W from M S University of Baroda and
Nandesari જીઆઈડીસીથી પણ દાદા એમનો અનુભવ છે, એમને જે share કર્યો એ પણ જાણીને મને ખૂબ આનંદ થયો કે વર્ષોથી, છેલ્લા પચાસેક વર્ષથી આ ક્ષેત્રમાં કામ કરતા અને ઇન્ડસ્ટ્રી સાથે પર્યાવરણની પણ ચિંતા કરતા, દિલથી ચિંતા કરતા આવા લોકો પણ હજી ગુજરાતની અંદર આ ક્ષેત્રમાં કામ કરી રહ્યા છે. એમને પણ શુભેચ્છાઓ પાઠવું છું. સૌનો આભાર.